નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની સહાય આવતા મહિનેથી થશે ફેરફારો ખેડૂતોને નહીં મળે પશુપાલકો ખુશ ખબર કોંગ્રેસ સરકારની ગેરંટી દેવું માફ થશે ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય જનધન ખાતામાં આવશે પૈસા પાક ધિરાણ લોન માફ થશે કે શું વિધવા મહિલાઓને મળશે સહાય રાશન કાર્ડ અને ગેસ સિલિન્ડરમાં મળશે સબસીડી સાથે આજના સૌથી મોટા સમાચાર દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો તો મિત્રો અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને ચોવીસ કલાક વીજળી નહીં મળે ગુજરાતમાં ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબે ખોબે મત મેળવનાર સરકાર હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરતાં કહ્યું છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોને છે તે પંદર કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી કરવામાં આવ્યું આ માઠા સમાચારને પગલે ખેડૂતોને હજુ ખેતી માટે વીજળીની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાવેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવામાં આવે તેવી તૈયારી કરવામાં નથી આવેલી મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો એક મેથી થશે કેટલાક ફેરફારો તેમના વિશે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે પૈસા સંબંધિત ઘણા ફેરફારો કરવામાં આવે છે જેમાં એલપીજી સિલિન્ડર સીએનજી પીએનજીના ભાવમાં વધારો થાય તેવા પણ સમાચાર આવી શકે છે આ સિવાય ઘણી બેંકો તેમની સેવાઓમાં પણ ફેરફાર કરે છે આ સેવાઓમાં ફેરફારની સીધી અસર નાણાકીય છે

પરંતુ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં સતત ફેરફાર થઈ રહ્યા છે આ મહિનાની શરૂઆતમાં તેઓ વધારો અથવા તો ઘટાડો પણ થાય તેવી માહિતી મળી રહેલી છે મિત્રો આ સિવાય સીએનજી અને પીએનજીની કિંમતોમાં કોઈ પણ ફેરફાર નહીં થાય મિત્રો આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો દેવા માફી અંગે ફેસલો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનાર મોદીએ છેલ્લા દસ વર્ષ માટે ખેડૂતો સાથે છે તે છેતરપિંડી કરી છે જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું છે આ વખતથી જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે અગાઉ પણ ચૂંટણી વખતે બે લાખ રૂપિયા સુધી દેવ માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાન કાર્ડ અને આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશના સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે જેમાંથી દસ કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નથી તો આ તમારા માટે એક મહત્વના સમાચાર આવી શકે છે તે માટે તમે મોટી રકમના વ્યવહાર બેન્કો દ્વારા કરી શકશો નહીં સરકારી યોજનાનો લાભ પણ તમે મેળવી નહીં શકો મિત્રો તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં કારણ કે સરકારે આગામી થોડાક મહિના માટે પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની છેલ્લી તક પણ આપી દીધી છે મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ યોજના બે હજાર દરેક યુનિટ મફત વીજળી આપવામાં આવશે એટલું જ નહીં કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને પંદર હજાર રૂપિયાની વાર્ષિક સહાય પણ મળી જશે મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વ્હાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બને સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે વ્હાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે આ વિભાગ દ્વારા ગુજરાતના બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે મિત્રો ત્યારબાદના સમાચારની અંદર મિત્રો વાત કરીએ તો વિધવા મહિલાઓને પંદર હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે જે મહિલાઓએ કોઈપણ કારણોસર પોતાના પતિ ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવે છે બે હજાર ઓગણીસથી આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમનો વધારો કરીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સત્તાવાળા રાશન કાર્ડ છે તે રાજ્યમાં સાત લાખ જેટલા રાશન કાર્ડ છે તે છ માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા ન ગયા હોય તેવા રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ પર લિંક ન હોય તેવા પણ રાશન કાર્ડને છે તે ખોટા બહાને બ્લોક કરી દેવામાં આવ્યા હતા રાશન કાર્ડ ધારકોમાં ભારે ઓબાળો મચી ગયો હતો રાતોરાત સાત લાખ પૈકી ત્રણ લાખ તો રાશન કાર્ડ ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે જોકે હજુ પણ ચાર લાખ થી પણ વધુ રાશન કાર્ડો હજુ પણ લોક છે મિત્રો મિત્રો સમાજની અંદર આગળ વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક સશક્ત બનાવવા માટે અનેક પ્રકારની યોજના ચલાવી રહી છે મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાનો ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓને લાભ આપવા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સ એકાઉન્ટ ધરાવતા નાગરિકો છે તેમને પ્રધાનમંત્રી જનધન યોજના વિશે વધુ માહિતી મળી ગયેલી છે મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ થશે કે શું ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન ને લઈને આવ્યા છે મહત્વના સમાચાર ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરતા હોય છે જેથી ખેડૂતોને ઓટો રિન્યુઅલ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહેલ છે મિત્રો મિત્રો આગળના અંદર વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર આવી છે એશિયાની સૌથી મોટી બનાસ લોકસભા ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારવાની આપીને ખુશખુશાલ કરી દીધા છે મિત્રો બનાસકાંઠા ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો પંદર રૂપિયાનો વધારો કર્યો છે આ સાથે જ પશુપાલકોને આઠસો પાંચ રૂપિયાના બદલે હવે આઠસો વીસ રૂપિયાના ભાવે મળશે દૂધના ભાવમાં વધારો તથા પશુપાલકોના ખુશીનો ઢેર જોવા મળ્યો છે મિત્રો ત્યારબાદ અને આજના અંતિમ સમાચાર અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જીરુની બજારમાં નાણાકીય કટોકટી ઊભી થતા ભાવમાં હજુ બસો રૂપિયા તૂટી શકે છે ઊંચા માર્કેટ યાર્ડમાં ઊંચા ભાવો છે તે છ હજાર રૂપિયા જ્યારે એવરેજ ભાવ સાડી ચાર હજાર રૂપિયાની સપાટીએ છે ચણાની હરાજીમાં ધીમે ધીમે ગતિએ ભાવમાં સુધારો થતાં ક્વિન્ટલે પચીસ રૂપિયાનો વધારો ઊંઝામાં ભાવ છે તે છ હજાર રૂપિયાની આજુબાજુ છે છે એવરેજ ભાવ છે તે પંદરસો થી સોળસો ની સપાટી છે એરડાના ઉત્પાદનમાં ઓછા થવાના અહેવાલ વચ્ચે ધીમી ગતિએ બજારમાં સુધારવાની સંભાવના છે આ વર્ષે અગિયારસો થી બારસો રૂપિયા વચ્ચે વીસ કિલો એરડાની બજાર જોવા મળી ગઈ છે મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વરસાદની નવી આગાહી રાજ્યમાં ચોવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી ગરમી વધ્યા બાદ ચાર મે પછી છે તે ગરમીમાં ઓછો વધારો જોવા મળી શકે છે જે બાદ ચાર મે બાદ ગરમીમાં ફરીથી વધારો જોવા મળશે રાજ્યમાં હાલ નિષ્ણાંત આંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે જે મુજબ દસથી ચૌદ મે સુધી વરસાદની નવી આગાહી જોવા મળી શકે છે મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બે હજાર ચોવીસનું ચૂંટણી ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પ્રથમ તબક્કામાં મતદાનમાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હતા ત્યારે ભાજપ સહિત તમામ પક્ષો એકઠા થયા છે દેશમાં ચાર જૂને નવી સરકાર બનશે એવા અહેવાલો છે કે ઘણા મંત્રાલયો છે તે સો દિવસના રોડ મેપ પણ કામ કરવાનું શરૂ કરી દીધેલું છે એવી અપેક્ષા છે કે પ્રથમ સો દિવસમાં લોન સબસિડી ભારત સહિતની ઘણી છે તે યોજનાઓનો સમાવેશ કરવામાં આવે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ તમામ મંત્રાલયો અને વિભાગે તેમની યોજનાઓના તૈયાર કરવાનું શરૂ કરી દીધેલું છે અને કેબિનેટ સચિવ તેમની સમીક્ષા કરી શકે છે પીએમ મોદી પંદર ઓગસ્ટે હાઉસિંગ લોન માફી યોજનાની જાહેરાત કરશે નવી સરકારના પ્રથમ ત્રણ મહિના માટે જ જે પણ નવા પ્રોજેક્ટ અને યોજનાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો કે સરકારની મોટી ભેટ જેમાં અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજના હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે સરકારે મનરેગા મંજૂરી દરમાં ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે મનરેગા મજૂરો માટે નવા વેતન એક મે એક એપ્રિલ છે તેથી લાગુ થઈ ગયો છે જેમાં આંધ્રપ્રદેશમાં ત્રણસો રૂપિયા અરુણાચલ પ્રદેશમાં બસ્સોને ચોત્રીસ રૂપિયા આસામમાં છે તે બસો ઓગણપચાસ બિહારમાં બસો પિસ્તાલીસ છત્તીસગઢમાં બસો તેતાલીસ અને ગુજરાતમાં છે તે બસો એંસી રૂપિયા મનરેગાનું વેતન આપવામાં આવી રહ્યું છે મનરેગા હેઠળ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાનું કામનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસમાં રોજગારી તમને મળે છે તેવી ગેરંટી પણ આપવામાં આવે છે મિત્રો આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો કે હવે ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના બે છે તે શરૂ કરવામાં આવી હતી મફત વીજળી યોજનાના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક એક કરોડથી પણ વધુ રજિસ્ટર થયા છે આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે એટલું જ નહીં કેન્દ્ર સરકાર આ યોજનાથી